ગુજરાતના લોકોની ખરેખરમાં માનસિકતા એટલી હદે બગડેલી છે કે જેનું સોલ્યુશન કદાચ લઈ આવવું બહુ કઠિન છે. ખેડૂતોની તકલીફ છે તો ખેડૂત વર્ગ, ખેડૂતોના સંગઠન, આ તમામ લોકો જ એના કાર્યની અંદર સહભાગી બને અથવા આંદોલનમાં જોડાય આવું વિચારે છે. એમનો પ્રોબ્લેમ છે ને આપણે શું? આજે તમારા ઘરે કે તમને પણ સામાજિક લેવલે કોઈ પણ તકલીફ ઊભી થશે ત્યારે સામેવાળો વ્યક્તિ પણ એ જ વિચારશે કે પેલા ભાઈને પ્રોબ્લેમ છે અથવા પેલા સમાજને પ્રોબ્લેમ છે, અમારે શું? આ લડાઈ ફક્ત ખેડૂત માટેની નથી. આપણે પેટમાં ખાઈએ છે એ ધરતીપુત્ર માટે છે. એના દ્વારા અનાજ પકાવાય છે, એના દ્વારા આપણે આપણું રોજિંદુ જીવન જીવી રહ્યા છે. એટલે ગુજરાતના જાગૃત જનતાને તો કશું કહેવાનું નથી, પણ જે અવાજ ઉઠાવતા નથી તમામને અમારા આપણા આઝાદ મીડિયાના માધ્યમથી એક જ અપીલ કરું છું કે ચાહે ગુજરાતના કોઈ પણ વર્ગની તકલીફમાં એમને સહભાગી બનતા શીખો, સહયોગ આપો. ખેડૂતોનો પ્રશ્ન છે, ફક્ત ખેડૂતો જ સોલ્વ કરશે અથવા એનું સોલ્યુશન લઈ આવશે એવું નથી. એની રેલીની અંદર તમામ નાના મોટો લોકો જોડાવાના ચાલુ કરો, ત્યારે સરકાર જાગશે, તંત્ર જાગશે અને આંખ ઉઘડશે. હાજી માહીબેન, તો આ બાબતથી આપ શું કહેવા માગો છો?
હા જી, બિલકુલ સત્ય વાત કરી રવિભાઈ તમે કે અત્યાર સુધી ખેડૂત એકલો હતો, એકલો લડતો હતો અને અત્યાર સુધી એકલો જ લડતો આવ્યો છે, તો ખેડૂતોની વહારે કોણ આવશે એ વાત બિલકુલ સત્ય કરી આપે. જેમ કે અત્યારે નર્મદાનું પાણી જે છોડવામાં આવ્યું અને ભરૂચ જિલ્લાની અંદર અંકલેશ્વરની આસપાસના ગામડાઓમાં જે નુકસાન થયું છે, તેમાં પણ સરકારે ફક્ત રાહત પેકેજ તરીકે 2 હેક્ટર લેખે ખાલી 8,500ની સહાય કરી છે. તો આજે જેમના પશુઓ તણાઈ ગયા છે, આજે જેમની ઘરવખરી અને જેમનું અનાજ કરિયાણું બધું તણાઈ ગયું છે, તો તેની જોગવાઈ કોણ કરશે? અને આ વિષય પર બહુ જ આ એક ગંભીર મુદ્દો કહેવાય કે જો સરકાર બી એમનું નહીં સાંભળતી અને જો સામાન્ય જનતા પણ જો ખેડૂતોની વહારે નહીં આવે તો આપણા દેશનો ખેડૂત બરબાદ તો થઈ જ રહ્યો છે, પણ આપણા દેશનો ખેડૂત ખતમ થઈ રહ્યો છે. કેમ કે આગળ મને નથી લાગતું કે ખેડૂતનો
જૂનાગઢના કિસાન અને ધરતીપુત્ર એવા હરેશભાઈ પૂજારાને સાંભળીએ આપણે, કે જે ખેડૂત છે અને પોતાની વ્યથા એના શબ્દોમાં કઈ રીતે વર્ણવી રહ્યા છે. શું કહેશો હરેશભાઈ આ મુદ્દા પર?
નમસ્કાર. જે ભરૂચ, નર્મદા અને અંકલેશ્વરમાં જે પૂર આવ્યું, માનવ સર્જિત હોનારત થઈ, એની અંદર જે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, એની સામે સરકાર 8,500 રૂપિયા જે વળતર રૂપી આપી રહી છે એ ખેડૂતોને યોગ્ય નથી. એના બાબતમાં ભરૂચ, અંકલેશ્વર અને નર્મદાના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને જે 8,500 રૂપિયા જે નક્કી કર્યા છે એ ખેડૂતને કોઈપણ હિસાબે સર્વે કરી અને આપે તેવી કૃષિમંત્રીને માગણી છે. અને દરેક ગામમાં સર્વે કરવામાં આવે, દરેક ગામના લોકોને ત્યાં મળવામાં આવે અને જે સરકારે જે ઘર વખરી ગઈ છે ગરીબ માણસોની, એની 2,500 રૂપિયા નક્કી કરી છે, એની સામે પણ સરકાર થોડું વધારે તેવી અમારી માગણી છે. અને જે ખેડૂતોને નુકસાન થયું છે ત્યાં માનવ સર્જિત જે હોનારત સર્જી છે એના અનુસંધાનમાં સરકાર ત્યાં મુલાકાત લે, મુખ્યમંત્રી સાહેબ મુલાકાત લે, કૃષિમંત્રી ત્યાં જાય, 182 ધારાસભ્યો તેની મુલાકાત લે. કારણ કે જનતાએ તમને વોટ આપ્યા છે, ટોપલો ભરી ભરીને વોટ આપ્યા છે, તો તમારી જે નૈતિક ફરજ છે, જ્યારે સમય માણસનો ખરાબ આવે ત્યારે તમે મોઢા ફેરવી લો છો, એ વ્યાજબી નથી. ત્યાં જઈને તમે મુલાકાત લો તો ખબર પડે ત્યાંની પરિસ્થિતિ શું છે. ઘણા બધા સોશિયલ મીડિયામાં અને ઘણા બધા લોકોએ બતાવ્યું છે ત્યાંનું પરિસ્થિતિ. અંકલેશ્વરની અંદર 16થી 20 સોસાયટીમાં પાણી ગરી ગયા, લાખો રૂપિયાનું નુકસાન થયું, એની સામે સરકાર વળતર નથી આપી. જ્યારે લોલીપોપ સિવાય આ ભાજપ સરકારમાં કાંઈ મળ્યું નથી. તો એ અનુસંધાનની અંદર અમે અમારી માગણી છે ખેડૂતોની કે ભાઈ તમામ જગ્યા ઉપર સર્વે કરવામાં આવે અને ખેડૂતોને લોલીપોપ સિવાય આ વખતે હોનારત જે સર્જાણી છે એની અંદર ન્યાયની દ્રષ્ટિએ ત્યાં તપાસ કરી અને સારું એવું વળતર મળે એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.
લોકસંવાદમાં જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જે એમની પાસેથી આપણને જાણકારી મળી માનવ સર્જિત પૂર વિશે. જેટલું પણ લોકો સુધી આપણે માહિતી પહોંચાડી શક્યા એના માટે પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે અને ખેડૂતની ન્યાયની લડાઈની અંદર આપણે સહભાગી બની તમામ ગુજરાતની જનતાને અપીલ છે કે ખેડૂતને ટેકો આપે અને આ એમની લડાઈની અંદર સહભાગી બની એમનો ટેકો બની એને ખભેથી ખભા મિલાવી અને ન્યાયની લડાઈની અંદર એમનું યોગદાન પૂર્ણ કરે. જય હિન્દ, વંદે માતરમ. મળીશું ફરી આવતા રવિવારે સાંજે 7 કલાકે.
નવા મુદ્દા સાથે અને ખેડૂતોનો મુદ્દો, ખેડૂતોની ન્યાયની લડાઈમાં આઝાદ મીડિયા સાથે હતું, છે અને રહેશે.